રામ રામ મિત્રો, આજે ન્યૂઝ મળ્યા છે, બે ન્યૂઝ જોયા છે મેં. એક તો છે ભરતી, જે શિક્ષકોની ભરતી ચાલુ છે એમાં ન્યૂઝ છે કે એકથી પાંચની ભરતી રદ થઈ છે. હવે આ તદ્દન ખોટા ન્યૂઝ છે. ભરતી રદ થઈ જ નથી, એમાં શાળા પસંદગી થઈ છે એ રદ થઈ છે. ભરતી તો થવાની છે અને થશે. આવા ખોટા ન્યૂઝ શું કરવા ફેલાવો છો? અને આ ન્યૂઝવાળાઓને પણ કોઈ કહેવાવાળું નથી. સરકારને હું આ માધ્યમથી કદાચ જો વીડિયો ક્યાંક પહોંચે સરકારી અધિકારીઓ સુધી, તો આ વિડીયોના માધ્યમથી કહેવા માગું છું કે ન્યૂઝ ઉપર થોડી અંકુશ રાખો, કારણ કે આમાં કરોડો લાખો ઉમેદવારોના સપના ઉપર પાણી ફરતું હોય છે અને અત્યારે એક તો હાર્ટ એટેકના પણ ખૂબ જ કેસો વધી રહ્યા છે. તો આવા ખોટા ન્યૂઝ સાંભળી અને ઘણા પણ ઘણાના ઘણાના હૃદય અને એમાં નુકસાન પણ થઈ શકે છે, ઘણાને આવા હુમલા પણ આવી શકે છે. કારણ કે વર્ષોથી વાટ જોતો એક ઉમેદવાર સરકારી નોકરી માટે લાગ્યો હોય અને એવા ન્યૂઝ મળે કે ભાઈ સરકારી ભરતી રદ થઈ, તો એના પરિવાર ઉપર અને એ ઉમેદવાર ઉપર કેટલી વીતતી હશે એવું થોડુંક તો વિચારો. મીડિયાને શરમ નથી આવા ન્યૂઝ આપે છે? થોડુંક તો વિચારો, સરખા જાણી જોઈને ન્યૂઝ આપો કે શાળા પસંદગી રદ થઈ છે. કારણ એમાં એવું છે કે યુનિવર્સિટી યુનિવર્સિટીએ અલગ અલગ શિક્ષણની જે માર્કશીટ માર્ક આપવાની રીત છે એ અલગ છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની રીત અલગ છે, ગુજરાત યુનિવર્સિટીની રીત અલગ છે, બીજી અન્ય યુનિવર્સિટીની રીતો અલગ છે. એટલે અલગ અલગ રીતોના લીધે કોઈએ આખો એફવાય એસવાય ટીવાયના માર્ક ગણ્યા હોય ગ્રેજ્યુએશનના, અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટી જ્યાં છે એનું અલગ છે. એટલે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીવાળાઓએ માત્ર ટીવાયના માર્ક ગણીને મેરિટ બનાવ્યો હોય. એટલે આમાં થોડીક ભૂલ છે અને આ ભૂલો માટે શિક્ષ યુવા મિત્રો છે, મારા મિત્ર છે શ્રી ત્રેજસભાઈ મજેઠિયા, એ ખૂબ ઘણા સમયથી ગાંધીનગરમાં છે અને ગાંધીનગરમાં ખૂબ જ મહેનત કરે છે. મારી બેંકની નોકરી હોવાથી હું ત્યાં પહોંચી શકતો નથી, નહીંતર હું અત્યારે કદાચ જો ફ્રી હોત કે કોઈ મારો ધંધો કરતો હોત તો હું અત્યારે એની હારે ઊભો હોત. અને ઘણા બધા મિત્રો અને એની ટીમ ખૂબ જ મહેનત કરે છે કે એક એક ગુજરાતના એક એક યુવાનને નોકરી મળે એના માટે ખૂબ સારી મહેનત કરે છે. તો શું કરવા આવા મહેનત કરતા ઉમેદવારોને જે સપના ઉપર પાણી ફરે એવા વિચારો અને એવા ન્યૂઝ ફેલાવો છો? આ ન્યૂઝ ફેલાવવાથી તમને શું એવો ફાયદો મળે છે કે જેથી કરીને આવા ન્યૂઝ ફેલાવો છો? મારી તમામને હાથ જોડીને વિનંતી છે કે આવા ઉમેદવારો માટે થોડીક રહેમ રાખો. કારણ એવું છે કે ઘણા વર્ષોથી આટલી મોટી ભરતી આવી હતી. હવે જેના ઘરમાં આવો આ ખબર હોય, જે વર્ષોથી રાહ જોતા હોય અને એને નોકરી મળવાની હોય અથવા મળી ગઈ હોય અને એ એને આવા તમે ન્યૂઝ, ખોટા ન્યૂઝ આપો એટલે એના એના મગજ ઉપર કેટલી અસર પડે. થોડીક તો ઇન્સાનિયત હોવી જોઈએ આપણામાં. શું ગમે ત્યાં રાજકારણ અને ગમે ત્યાં ગમે તેવા ન્યૂઝ ફેલાવવાના? હવે મને ખબર છે એ ભરતીમાં ભરતી કોઈ રદ નહીં થઈ અને મારી તમામ ઉમેદવારોને મારી હાથ જોડીને વિનંતી છે, કોઈ જાતની ચિંતા ન કરતા, કારણ કે આ ભરતી રદ નહીં થઈ અને વેકેશન ખુલતા જુલાઈમાં આ બધા શિક્ષકો લાગી જશે જે સાચા છે અને જેની મહેનત કરી છે, તો એ તમામે તમામ એકથી પાંચના જે સિલેક્ટ ઉમેદવાર છે એ લાગી જશે. જો કદાચ ખોટું કર્યું હશે અને મેરિટને જે ત્રણેયની ગણતરી કરી હશે અને મેરિટમાં ખોટા હશે તો કદાચ નીકળશે, પણ સાચા લોકોને એક પણ નીતિવાળા જે ઉમેદવાર હશે ને એક પણ ઉમેદવારને અન્યાય નહીં થાય, નહીં થાય એવો વિશ્વાસ રાખજો મા સરસ્વતી ઉપર, કારણ કે તમારી મહેનત અને તમારી નીતિ જ તમને નોકરી અપાવશે. એટલે કોઈ હતાશ ન થાય ઉમેદવારો, એ ખાસ મારી વિનંતી છે, કારણ કે ભરતી રદ નથી થઈ, રદ માત્ર ને માત્ર શાળા પસંદગી થઈ છે અને એ પાછી એની કાર્યવાહી ચાલુ થઈ ગઈ છે. અને શિક્ષણમાં પણ અગિયાર બારની શિક્ષણ સહાયકની ભરતી એ પણ પાછી ચાલુ થઈ ગઈ છે રાબેતા મુજબ. સોમવારથી એના પણ સારા ન્યૂઝ મળતા રહેશે અને મળી જશે. એ પણ કામ સારા એવું સારું સારામાં સારું કામ થશે અને જલ્દીથી ક્રમિક ભરતી થશે એવી મહેનત, ખૂબ મહેનત કરે છે યુવા મિત્રો. ગુજરાત શિક્ષિત યુવા મિત્રોની ટીમ છે એ ખૂબ સારું એવી મહેનત કરે છે, તો એ મહેનતનું પરિણામ મળશે. હવે બીજા ન્યૂઝ જે મળ્યા છે એ મળ્યા છે ખેતી ખેડૂતને લગતા. તો ખેડૂત પણ ઘણા વર્ષોથી મહેનત કરતો હોય છે, ખેતીમાં શું મહેનત કરે છે. હું પણ એક ખેડૂતનો દીકરો છું, મેં મહેનત કરેલી છે એટલે મને ખ્યાલ છે, બરાબર. એટલે ગમે તેવા ન્યૂઝ ના, કોઈ અકીલા ન્યૂઝ કરીને છે, એ ન્યૂઝમાં એવું બતાવવામાં આવ્યું છે કે આ વખતે પંચોતેર લાખ ટન મગફળીનું ઉત્પાદન થઈ છે. અરે મારા ભાઈ, હજી વરસાદ નથી આવ્યો, હજી નથી વાવેતર થયા અને તમે ગુજરાત આખાનું ગયા વર્ષે સાઠ લાખ ટન ક્યાંથી હિસાબ કાઢ્યો? મને હિસાબ તો આપો, ક્યાંથી તમે કેટલા વીઘામાં મગફળીનું ગુજરાતમાં વાવેતર થાય છે અને એક વીઘે કેટલો ઉતારો થયો? એ દરેક ખેડૂતના ઘરે ગયા છો, ગમે તેમ ગમે ત્યાંથી તમે કાઢીને લાવો છો. કંઈક તો શરમ કરો યાર, કંઈક તો શરમ હોવી જોઈએ. આજે મારું, હું કોઈ દિવસ એટલું બધું બોલતો નથી, આજે મને મારું આ આ મારું હૃદય કંપી ગયું અને મને આજે જબરની છાટી ગઈ. મારી દેહી ભાષામાં કેમ તો મારું જનૂન ચડી ગયું. શું છે પણ એ પંચોતેર લાખ ટન ઉત્પાદન થશે એટલે જે કદાચ નિકાસ નહીં કરે તો ગુજરાતને ખોટી ગુમરાહ ખેડૂતને ના કરો. હવે આંકડા તમે લાવો તો આંકડા તમે સાઠ લાખ ટન લાવ્યા ગયા વર્ષનું, તો સાઠ લાખ ટનનો હિસાબ આપો કે આ રીતે અમે કેલ્ક્યુલેશન કરી અને અમે અંદાજો લગાવીએ છીએ. અને હવે આ વર્ષે આટલું, એ વર્ષે લાગ્યું હતું તો આટલા વર્ષે, કારણ કે ખેતરમાં કેટલું દુઃખ આવે છે, કેટલા પ્રોબ્લેમો આવે છે, કેટલી મજૂરી દેવી પડે છે, કેટલો દવા છંટકાવ કરવા પડે છે, કેટલું પાકનું રક્ષણ કરવું છે, આ કાંઈ તમને ખબર છે? એક એક ખેડૂતની વેદનાઓ જઈ જઈને જાણો ક્યાંક અને એ સરકાર સુધી પહોંચાડો. અત્યારે એક ખેડૂત ખેડૂત ક્યાં હાલમાં જીવે છે એ તમને ખબર છે? ખાલી ગમે ત્યારે ગમે તેવા આંકડા લઈને આવી આપી દો છો. આખા ગુજરાતમાં ક્યાં ક્યાં મગફળીના વાવેતર થાય છે? મગફળીનું સૌથી વાવેતર સૌરાષ્ટ્રમાં થાય છે અને સૌરાષ્ટ્રમાં મગફળીના વાવેતરમાં કોઈ ખેતરમાં દસ મણ મગફળી ઉતરે, કોઈમાં પચીસ મણ ઉતરે, કોઈમાં ત્રીસ મણ ઉતરે. તો તમે એ તો સર્વે કરો કે આખા ગુજરાતમાં એટલા હેક્ટર જમીન છે કે આટલા વીઘા જમીન છે, આ જમીનમાં મગફળી વાવેતર થાય આટલું પૂરેપૂરું તો આટલું થવાની શક્યતા છે મગફળીના પાક. પણ એ સારો વરસાદ થાય, કોઈ નુકસાન ન આવે, કોઈ રોગ ન આવે તો થવાની શક્યતા છે. ગમે તેવા ગમે ત્યારે આંકડા ગમે ત્યાં સર્વે કરીને આંકડા મૂકી દેવા, વાહ ભાઈ વાહ, આ ક્યાં નહીં તમારી કેલ્ક્યુલેશન ગણતરી, શું ગણતરી કરો છો? હાથ જોડીને વિનંતી કરું છું કે ખેડૂતની વેદનાઓ સાંભળો, ખેડૂતના પ્રશ્નો સાંભળો, ખેડૂતના પ્રશ્નો લઈને સરકાર સમક્ષ મૂકો અને તો તમને કંઈક સારું મળશે. ગમે તેવા ન્યૂઝ આલફેલ ફેલાવવાથી કોઈ ઉદ્ધાર નથી થતો. અને સરકારને ફરી હાથ જોડીને વિનંતી કરું છું કે આવા ખોટા ન્યૂઝ ઉપર અંકુશ લગાવવાનું કરો. બસ, આભાર. આજે એટલું જ કહીશ. અસ્તુ. વીડિયો સારો લાગે તો લાઈક, કમેન્ટ અને શેર કરજો.